surat જિલ્લાના માંગરોળની નવાપાર જીઆઈડીસીમાં ઇલાસ્ટિક બનાવતી કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. સ્થળ પર પહોંચેલી ફાયર ટીમોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. surat જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી છે. માંગરોળ તાલુકાના નવાપારા જીઆઈડીસી પ્લાસ્ટિક બનાવતી રામચંદ્ર દયા નેરો ફેબ્રિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આજ રોજ સવારે આગની ઘટના બનતા નાસભાગ મચી ગઈ હતી. હજારો લોકો એ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાનો પ્રયાસ હાથ ધર્યો છે. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈ 7 જેટલી ફાયર ટીમો surat સ્થળ પર પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લેવામાં આવીને કામગીરી હાથ ધરી હતી. લગભગ 3 કલાકની જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવ્યો હતો. હાલ તો કુલિંગ પ્રક્રિયા ચાલી રહી છે. કંપનીના ટેરેસ પર મુકેશ સોલાર પેનલમાં આગ લાગ્યા બાદ આખી કંપનીમાં આગ પ્રસરી હોવાનું અનુમાન છે. બનેલી આગની ઘટનામાં તૈયાર માલ અને મશીનરીને મોટું નુકસાન થયું હતું. કૃષ્ણા સોની, કામરેજ.